તો પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સમી રાધનપુર સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુર ગામ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય Alpesh Thakor અને ગુજરાત સરકાર રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, આ સાથે દશરથજી ઠાકોર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર, મુકેશભાઈ ભરવાડ અને પોપટજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમી રાધનપુર સાંતલપુર દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સેનાના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં સ્નેહમિલન સમારોહ યોજાયો.
જાગૃત કરવા માટે સમાજને, દરેક સમાજની અંદર સરખે ચાલવા મળે, દરેક સમાજનું ઉત્થાન થયું છે તો અમારા સમાજનું પણ ઉત્થાન થાય એના માટે રાત્રે એ ઊંઘી ના રહે, દરેક સમાજ જાગતી રહી અને ઠાકોર સમાજ એ દિવસે એમને પણ ખબર પડે કે સમાજના ઉત્થાન માટે આપણે પણ જાગીએ. એના અનુસંધાને રાત્રે 26 જાન્યુઆરીના રાત્રે સ્નેહમિલન કાર્યક્રમ બોલાયો છે, બધાને મળવાનો કાર્યક્રમ બોલાયો છે. અમારા પ્રદેશ અધ્યક્ષ Alpesh Thakor સાહેબે 26મી જાન્યુઆરીના દિવસે રાત્રે સ્નેહમિલન કાર્યક્રમ રાખવાનું કારણ આ જ છે કે અમારો સમાજ પણ સૌની સાથે ચાલે અને સૌની હરોળમાં ચાલે અને ઊંઘી ના રહે અને રોજગારમાં, ધંધાકીય, શિક્ષણમાં તમામ વસ્તુએ આગળ ચાલી અને વિકાસ કરે એના અર્થે રાત્રે સંમેલન બોલાવવામાં.
Alpesh Thakor એક દિવસ આંદોલન કરતા હતા ત્યારે એક એમને જાહેરાત કરી હતી કે નીચે બેઠેલા વ્યક્તિમાંથી હું કોઈકને મંત્રી જોવા માગું છું, અને એ નીચે બેઠેલા વ્યક્તિ સ્વરૂપજી આજે મંત્રી છે. શું કહેવા માંગો?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં આજથી 15 વર્ષથી અમે અલ્પેશભાઈના નીચે કામ કરી રહ્યા છીએ કે અલ્પેશભાઈએ અમને સમાજને સંગઠિત બનાવવા, સમાજને વ્યસનમુક્ત બનાવવા અને સમાજને એક શિક્ષણ તરફ આગળ લઈ જવા માટે અમને આદેશ આપ્યો અને અમે કામ કર્યું. આદેશ મુજબ અમે કામ કર્યું છે. એ કામ અર્થે અમે કામ કરતા ગયા અને સમાજે પણ અમને સપોર્ટ કરતી ગઈ. સમાજને પણ ખૂબ સારું એવું શિક્ષણ મળ્યું અને વ્યસનમુક્ત પણ થયા. એના અનુસંધાને અમે કામ કરતા એનું જ આજ ફળ છે કે સમાજને એક અલ્પેશભાઈ ઠાકોર સાહેબે સમાજને આગળ લાવવા માટે ખૂબ મહેનત કરી અને મહેનતના ફળરૂપી આજે આટલે સુધી પહોંચ્યા છે.
આજે તમારા એક રાજકીય ગુરુ પણ બીજી વખત ચેરમેન બન્યા છે.
હા, એ પણ બનાસ ડેરીમાં ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે. બનાસ ડેરીને વિશ્વની અંદર એક નંબર 1 ડેરી બનાવી છે. એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આજે એમને ફરીથી બનાસ ડેરીનું સુકાન સંભાળ્યું છે એટલે એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ.
બળદેવસિંહ ઠાકોર સાથે CHAKRAWAT NEWS, Radhanpur.